Samna Digitalના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરમાં છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પસરી છે, પરંતુ રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના ગોડાદરા વિસ્તારમાં દુકાનની આડમાં ચાલતું ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ થયો છે. અગિયાર સિલિન્ડર સાથે પોલીસે એક દુકાનદારની ધરપકડ કરી છે. પીસીબી પોલીસે બાતમીના આધારે રેડ પાડી આ દુકાનદારનો પર્દાફાશ કર્યો હતો. સુરતમાં માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને પિસ્તાલીસ લાખથી વધુની સાડીઓને લઈને ભાગી ગયેલા ત્રણ આરોપીઓને પોલીસે શોધી કાઢ્યા છે. રજા પર ગયેલા કોન્સ્ટેબલ વાલસુરભાઈએ બે આરોપીઓને ભાવનગરથી ઝડપી પાડી પોતાની ફરજ નિભાવી હતી. આરોપીઓ પાસેથી આડત્રીસ લાખની સાડી સહિતનો મુદ્દામાલ કબજે લેવાયો છે. સુરતની જીવાદોરી ગણાતી તાપી નદીમાં નવા નીર આવ્યા છે. તાપી નદીના કેચમેન્ટ વિસ્તારના વરસાદ વરસતા હથનુર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ઉકાઈની હાલની સપાટી ત્રણસો પાંચ ફૂટને પાર કરી ગઈ છે. સવારે છ હજાર પાંચસો ક્યુસેક પાણી છોડવામાં આવતા ડેમની સપાટી વધી હતી. રાંદેર પોલીસની હદમાં એક યુવાન એટીએમમાં પોતાની સાડા ત્રણ લાખ રૂપિયાની રોકડ ભરેલી થેલી ભૂલી ગયા હતા, જેને સીસીટીવી સર્વેલન્સથી પોલીસે શોધીને યુવકને પરત આપી હતી. હાર્ટના પેશન્ટ એવા યુવાને હાલ જ ઓપરેશન કરાવ્યું હતું. પૈસા પરત મળતા યુવાને ખુશી વ્યક્ત કરી હતી. સાંધ્ય બુલેટિનના આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સામના ડિજિટલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા.